જેતપુર દેસાઈવાડી એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી 5 વર્ષનું બાળક નીચે પડતા મોત નીપજ્યું. માતા અંદર રૂમમાં સૂતા હોય, બાળકો બીજા રૂમમાં રમતા હોય, બાળક બારીએથી નીચે પટકાયો. જેતપુર દેસાઈવાડીમાં શિવશક્તિ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે મકાનની બારીમાંથી 5 વર્ષનું બાળક નીચે પડતા મોત નીપજ્યું. જયરાજ પરેશગીરી દેવમુરારી નામના 5 વર્ષના બાળક ઘરે રમતા રમતા રૂમની બારીમાંથી નીચે પડતા મોત નીપજ્યું હતું. બાળક નીચે પડતા સ્થાનિકો દ્વારા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યું. ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો. જયરાજ દેવમુરારી 5 વર્ષીય બાળક નીચે પડતો હોવાથી તેવા સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી હતી. Bureau report Hemant Shekhwa, Jetpur.